સરકારશ્રી ગુજરાત સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ મંકીપોક્સ માટે એકદમ એલર્ટ રહેવા માટેની સૂચના હતી અને એના પરિપત્ર અનુસાર અત્રેની હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટમાં એડલ્ટ દર્દીઓ માટે દસ બેડનો આઇસોલેશન વોર્ડ પીએમએસએસવાય વાય સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે તેમજ બાળકો માટે એમસીએચ હોસ્પિટલની અંદર બાળકોના વિભાગમાં દસ બેડનો આઇસોલેશન વોર્ડ આ પ્રકારના દર્દીઓને આપણે આઇસોલેશનમાં રાખવા પડે કે જેથી તેનો ચેપ બીજાને ના લાગે તેમજ આઇસોલેશન વોર્ડમાં આ મંકીપોક્સના રોગ બાબતની સારવારની તમામ દવાઓ તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે અને ઇન્ફેક્શન જે ડૉક્ટર કર્મીઓને પણ એનું ઇન્ફેક્શન ન લાગે તે માટેની પણ સંપૂર્ણ તકેદારી હોસ્પિટલ તંત્ર દ્વારા રાખવામાં આવશે એક વસ્તુ બીજી ગાઈડલાઇન મુજબ અમદાવાદ સિવિલ હોસ્પિટલને બેઝ હોસ્પિટલ બનાવવામાં આવેલી છે અને ત્યાં જ એની સેન્ટ્રલ લેબોરેટરીની બી સ્થાપના કરવામાં આવી છે અને અત્રેના સસ્પેક્ટેડ કેસના લેબોરેટરી સેમ્પલ અમદાવાદ ખાતે મોકલી અને કન્ફર્મ કરવા માટે મોકલવામાં આવશે અત્યાર સુધીની આ પ્રકારની ગાઈડલાઈન છે વખતો વખત આગળ જતાં જે કંઈ નવી ગાઈડલાઈન આવશે એ પ્રમાણે હોસ્પિટલ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અત્યારે કોઈ કેસ નથી સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો